મંદિરમાં શા માટે રાખવામાં આવે છે ગરુડ ઘંટી? જાણો તેની પાછળની 10 રસપ્રદ વાતો. આપણા મંદિરમાં ભગવાનની પૂજા કરતી સમયે ઘંટડી વગાડવામાં આવે છે. આ ઘંટડીના 4 પ્રકાર હોય છે. આપણા મંદિરમાં ભગવાનની પૂજા કરતી સમયે ઘંટડી વગાડવામાં આવે છે. આ ઘંટડીના 4 પ્રકાર હોય છે. પહેલું ગરુડ ઘંટી, બીજું દ્વાર ઘંટી, ત્રીજું હાથ ઘંટડી અને ચોથું ઘંટ. તો આજે અમે તમને ગરુડ ઘંટડી વિશે જણાવવા જઈ રહ્યા છીએ અને તેને સંબંધિત સૃષ્ટિનો નાદ. આ સૃષ્ટિના નિર્માણમાં ધ્વનિનું યોગદાન ખૂબ મહત્ત્વનું છે. ધ્વનિમાંથી જ પ્રકાશની ઉત્પત્તિ અને બિંદુરૂપ પ્રકાશમાંથી ધ્વનિની ઉત્પત્તિ માનવામાં આવે છે. જ્યારે સૃષ્ટિની શરૂઆત થઈ ત્યારે જે નાદ સંભળાતો હતો, ઘંટડીનો નાદ તેનો જ પ્રકાર હોવાનું માનવામાં આવે છે. ઘંટડીના રૂપમાં સતત વિદ્યમાન નાદ ઓમકારની જેમ મૂળ તત્વની યાદ અપાવે છે. ગરુડ ઘંટડી. ગરુડ ઘંટડી નાની હોય છે, જેને હાથ દ્વારા વગાડી શકાય છે. તેને ગરુડ એટલા માટે કહે છે કારણ કે તેના ઉપર ભગવાન ગરુડની આકૃતિ બનેલી હોય છે. ગરુડ ઘંટડીનું મુખ ગરુડ સમાન હોય છે. ભગવાન ગરુડને વિષ્ણુનું વાહન અને દ્વારપાળ માનવામાં આવે છે. મોટાભાગના મંદિરો પર તમે દ્વાર પર ગરુડ ભગવાનની મૂર્તિ જોવા મળશે. તમને દક્ષિણ ભારતના મંદિરોમાં મોટાભાગે જોવા મળશે. કાલચક્રનું પ્રતીક. ઘંટડી કે ઘંટને કાળનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે પ્રલયકાળ આવશે ત્યારે પણ આ જ પ્રકારનો નાદ એટલે કે અવાજ સંભળાશે. ચારે તરફ ઘંટડીઓ સંભળાવા લાગશે. વાતાવરણ કરે છે શુદ્ધ. જે સ્થાનો પર ઘંટડીનો અવાજ નિયમિત આવે છે ત્યાંનું વાતાવરણ હંમેશા શુદ્ધ અને પવિત્ર રહે છે. પાપનો નાશ કરે છે.
સ્કંદ પુરાણ અનુસાર મંદિરમાં ઘંટડી વગાડવાથી માણસના 100 જન્મોના પાપોનો નાશ થાય છે અને કહેવાય છે કે ઘંટડી વગાડવાથી દેવતાઓ સામે તમારી હાજરી નોંધાય છે. દેવતા સામે હાજરી. જ્યારે પણ આપણે મંદિરમાં ઘંટડી વગાડીએ છીએ ત્યારે કહેવાય છે કે દેવતાઓ આપણી નોંધ લે છે અથવા તો તેમની સામે આપણી હાજરી નોંધાય છે. જીવાણુ વિષાણુઓનો નાશ. કહેવાય છે કે ઘંટડી વગાડવાથી વાતાવરણમાં એક કંપન પેદા થાય છે અને આ કંપનથી વાયુમંડળમાં ફેલાયેલા જીવાણુ વિષાણુ જેવા સૂક્ષ્મજીવોનો નાશ થાય છે અને વાતાવરણ શુદ્ધ થાય છે. મન રહે છે શાંત. ઘરના પૂજા ઘરમાં કે મંદિરમાં વહેલી સવારે અને સંધ્યા આરતી સમયે ઘંટડી વગાડવાનો નિયમ છે, તે પણ એક તાલમાં. તેનાથી આપણું મન શાંત થાય છે અને તણાવ દૂર થાય છે. વાસ્તુ દોષ દૂર કરશે. જે સ્થાનો પર ઘંટડી વગાડવાનો અવાજ નિયમિત રૂપે આવે છે ત્યાંથી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે. નકારાત્મકતા હટવાથી સમૃદ્ધિના દ્વાર ખુલે છે. તમામ પ્રકારના વાસ્તુ દોષ પણ દૂર થાય છે. નકારાત્મક શક્તિઓ થાય છે દૂર. સતત ઘંટડી વગાડવાથી ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. નકારાત્મક હટતા જ સમૃદ્ધિના દ્વાર ખુલી જાય છે. સવારે અને સાંજે ઘંટડી વગાડવાનો નિયમ પ્રાચીન સમયથી ચાલ્યો આવે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.